તારીખ એકત્રીસ પાંચ બે હજાર ઓગણીસના રોજ મહંતસ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. પ્રાતઃ પૂજામાં અંતે સ્વામીશ્રીને બાળકોએ પ્રશ્ન પૂછ્યો, આજે યોગી જયંતિ પણ છે તો અમે યોગી બાપાને કેવી રીતે રાજી કરી શકીએ? સ્વામીશ્રી કહે, આપણે બધા અક્ષર પુરુષોત્તમના યોગી બાપાના યોદ્ધાઓ છીએ. માયા બહુ જબરી છે, બધાના કૂચા બોલાવી દે, પણ આપણે જીવમાં મહારાજ સ્વામીની નિષ્ઠા એવી દ્રઢ કરીએ કે મહારાજ સ્વામી સિવાય કાંઈ નીકળે જ નહીં તો મજા આવે.